આ ઘઉં જો અને આ સલ્ફેટ ના ખાયું એટલે
તો ગાઈસ, તમે જો, અમે એડા હુકવા માટે ખળું બનાવ્યું છે. તો જેટલા ગાડી બધા એડા વેણી રહ્યા એને હુકવી અને થ્રેસરથી ઓકણથી કાઢવાના છે.
માળો ભરે છે ને હમું કરો, જો હેડવા માટેની જગ્યા કરો. એરંડા નમાવી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા ફેમિલી વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે છે શનિવાર, એટલે તમે જુઓ મમ્મી અને ઉષાને તૈયારી કરી નાખી છે એડા ઉપાડવા માટે. તો જો ગાઈસ, ઉષા બનાવે છે શાકભાજી, પણ એને આપણે અત્યારે લેવાની છે એડા ઉપાડો.
શનિવાર છે ને, શનિવાર છે ને એડા ઉપાડવા લઈ જાવી છે. હેડે પછી રોધવાનું કરો, એડા ઉપાડવા હેડો.
સો ગાઈસ, તમે જો પપ્પા તો જ્યાં છે ઓલરેડી એડા ઉપાડવા માટે, જેમ કે ત્રણ ચાર દિવસ પહેલાં એડા વેણ્યા હતા તો પડ્યા છે ઢગા, તો ઉપાડવાના છે. અને કાલ પોણી વળે છે એડામાં. અને જો ગાઈસ, ભોલું મારે રમે છે અને મધુભાઈ વાહન કહે છે. ગાઈસ, ઠંડી જોરદાર પડે છે. લો બસ હળો.
વાત જ છોડો ઠંડીની.
લડો બધું અંદર મેટ દો, હેડો. શનિ રવિવાર છે એડા ઉપાડ દો.
પછી કરો તાર.
કાલ રવિવારે શું કામ કરવાનું?
કાલ રવિવારે
કાલ રવિવાર બીજું કામ થાય.
આ પેલું રેલવાનું હોય તો ચારા બોધવાના હે.
સો ગાઈસ, જો મમ્મી તો કમ્પ્લીટ તૈયારી કરી નાખી છે બધી.
ઉષા બોધશે ને કૈલાસ બોધશે, હું ચારા વાળી.
મારે સંપલ મમ્મી છે, બૂટ પહેર, સંપલ પહેરું. પપ્પા બૂટ પહેરી ગયા છે.
જે પહેરવું એ પહેરી લે, હેડો.
મધુભાઈ ઠંડીની વાત હતી.
ઠંડી તો આવે, આ વાહર જુઓ ખાટલો.
સો ગાઈસ, તમે જો અત્યારે કેટલો વાહન ધોયે છે મધુભાઈએ ખાટલો ભરીને. તો હું હવે સંપલ પહેરી આવું મારો.
કઈ રસા નાખીને રોજજો હો.
સો ગાઈસ, ઉષા પણ હવે તૈયાર થઈ ગઈ છે આવવા માટે. સો ગાઈસ, તમે જો મમ્મી અને ઉષા તૈયાર છે એડા ઉપાડવા માટે.
એડા ઉપર
એરંડા ઉપાડો.
અને ઘઉં ચેવા છે આ જો તમે ખાલી.
ઘઉં અસલ થયા.
મસ્ત થયા.
જો આટલેથી સલ્ફેટ ના ખાયું તું, હા, આટલેથી સલ્ફેટ ના ખાઈ હતી ડૂબ આટલેથી.
હે?
જુઓ આ ઘઉં જુઓ અને આ સલ્ફેટ ના ખાયું એટલેથી જુઓ. એક આ ડોલ હતી ને ખાતરની, ખાતર વહે આવી હતી એ એટલા નાખીને આડે પી ગયા હતા, નથી નાખી દેવાની. ઊંઘીઓ ચેવી છે આ જરા જણજણી. આ બાજુના ઊંચા
અને તગાર ચમ લીધું હે?
તગારું ખોટા વેણવા એડાના. ઓ આપણે માળી માળી આવી ગયા કો.
આટલા ઢગા છે કે છે અંદર?
સેમાં પેલા નેકમાં પડ્યા હે.
એક જગ્યા તો ત્રણ ભાડા થાય.
હા, તાણે
એટલે આ ત્રણ તો પટી ગયા હે. તમે
તાણે અંદર હે એટલે શું ઉપાડવું?
લા એ મનાલ પેલી મકા દો આ તમે.
હા હા, આ નતું લાવવાનું રખું.
કેમ?
શું?
ઓ નાકા નતો.
શોખ ના કરનારે બોધીને લઈ જાઓ આટલો થોડો.
લે પેલું પેલું લે, હું પેલા ઢગા જાઉં.
સો ગાઈસ, ફાઇનલી તમે જુઓ, કમ્પ્લીટ તૈયાર કરી છે એક ઢગો.
પકડે એવું
તો હવે ઓય નાખવાના હે ને. સો ગાઈસ, તમને બતાવું કઈ જગ્યાએ નાખવાના હે.
હા, ઓય ખરાબ ના
સો ગાઈસ, તમે જુઓ, અમે એડા હુકવા માટે ખળું બનાવ્યું છે. તો જેટલા ગાડી બધા એડા વેણી રહ્યા એને હુકવી અને થ્રેસરથી ઓકણથી કાઢવાના હે.
એડા
હે
આ વિકાના રે આરે ખાલી એ તો પછી ફોળો બતાવીએ છે.
હજુ ફોળવાના છે મમ્મી. સો ગાઈસ, ચલો હવે આપણે શરૂઆત કરીએ. સો ગાઈસ, ફાઇનલી બીજો પોટકો જાય છે. તો ચલો ફટાફટ હવે આપણે ઉષા ઉપાડે છે ને હું મમ્મી બે ભરે છે. તો હારો અંદર હશે ને મમ્મી? હજુ આમાં અંદર છે ને એડા?
આનથી વધારે પડ્યા.
શું વાત થાય યાર.
સો ગાઈસ, તમે જોઈ શકો છો. હે
હેડતે ફાવતું નહીં.
સો ગાઈસ, અમે બાર બારથી વેણ્યા છે, હવે અંદરથી વેણવાના છે, પણ થોડું કિચ્ચો કીચ છે.
માં હું જો તમે જો જો ઈ માળો ભરે છે ને હમું કરો. જો હેડવા માટેની જગ્યા કરો. એરંડા નમાવી રસ્તો સારો કર્યો હેડે એવો.
અસલ રસ્તો કર્યો કો
જો તમે જો પોટકા લઈને રે એવો જો બરાબર હે ને, કમ્પ્લીટ જગ્યા કરી દીધી છે.
પોટકા લઈને
જો આ પેલી બાજુ હજી એક ઢગલો પડ્યો. જો અંદર છેક સુધી જગ્યા કરવી પડશે. હેડતા ફાવા ન કર પોટકો હે ને અડી રહે તો પછી પડી જવાય. જો
આટલું.
આ પોટકો આગળ છે બરાબર. એટલું બસ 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 વધારે ને કાઠું પડે. તમે જગ્યા કરી દો છેક સુધી. હજી એક જ બાકી છે ને હવે
હવ હવે એક ટગો રહ્યો હવે.
બસ તો તમે પતી ગયું.
હમ
જવા માટે જગ્યા કરી દી કરી દીધી છે.
લે
ચમ બગડી જાય શું? બગડી જાય
પોણી સારું હોય ને, સારું પોણીમાં જગ્યા કરે ને તો મસ્ત બને, બગડે નહીં.
તરત થઈ જાય ને.
હવે તૈયાર છે, હવે આ તૈયાર છે ઉપાડવા માટે.
હા તાર તો પાક. હા હારું તો તમે ઉપાડી લો હેડો.
આવ્યું
આટલો એક પોટકો બોધો તો ખરી, બે જણ બોધો હેડો. પછી હું ઉપાડી લઈ મારા પાપડું બોધો. વજન લાગે હા તો કોટા વાગે માથામાં. આ ભોલો ભાઈ પાણી લઈને આવ્યા છે મારા માટે. હાય હાય ગાઈશ, મજામાં?
થોડા ભાત લઈને આવ્યો.
હા હા, કેટલું બધું પાણી લાવે જુઓ તો ખરી તમે. અરે
યાર.
બે ગુંડા પાણી લઈને આવ્યો.
બે ગુંડા એક દાદા દૂધ નાના દૂધ.
ઠંડુ હે.
અરે ભાઈ સાહબ, નજારો દેખાય
તપેલીમાં અસલ ગરમ રાશી આખો દાડો પીવા.
શેનો નજારો દેખાય?
આ પેલાનો ખેતરનો.
હા હા
ખેતરનો નજારો દેખાય. જો કે ભોલા ભાઈ
હવે એક લોટો ભરતા બીજો હેડ માર બદલે.
હવે તો જવું
આ લઈ જા લોટો. એ નજારા વાળા છોકરા ચેવો જાય જુઓ તમે.
લેટ. સો ગાઈસ, પોટકો ઉષા ઉપાડશે.
ઉષા
હા હા, ઢગો મોટો છે ગાઈસ, એટલે વાર થાય થોડી. હજી બે ઢગા બાકી છે અને આના પછી પછી મમ્મી આટલું ઓછું પડશે, થોડું વધારે ભરવાનું હતું.
વધારે ખમતી છે પાલટી.
હા,
હાલ હાલ તો શિયાળામાં ફોહો નહીં વાગતી એડે ની, ઉનાળો આવશે ને માળે હું કહે કે ફોહો વાગશે જબ્બર નખો. ભોલું પાણી લેતા આવો.
શ્વાસ લેવા જાય.
જો દોડો લ.
તો ગાઈસ, ફાઇનલ તમે જુઓ, અમે આ ઢગો બધો ઉપાડી લીધો છે.
હા, પેલો રસ્તો હમો કરી દે હળો.
તો હવે આટલો રસ્તો કમ્પ્લીટ કરી નાખું અને પછી જે હવે આના પછી એક ઢગો છે મમ્મી.
ના, પેલો એક ઢગો છે હવે.
સો ગાઈસ, ચલો પહેલાં કમ્પ્લીટ હેડિયો કરી નાખું હોય. તમે જુઓ, મેં ટેમ્પરરી હેડિયો કરી નાખ્યું છે. હોય તો કમ્પ્લીટ હેડિયો છે અને ઉષા તો પહેલથી છે જ, હોય બેઠી જ છે.
થાક લાગી
હે,
હેડી હેડી થાક લાગી ગઈ.
શું મળે પતંગ?
પતંગ મળી.
પેલો પોલો ભાળી જાય તો ચમ કરશે અમને? એટલે આ એ આ એ મોટો જ છે જો ટકો.
આ બે મોટા ઢગલા હતા, બે મોટા ઢગલા હતા.
હે,
અંદર હતા એ જ મોટા હતા, બહાર નાના હતા. બોલો એ બોલો, પતંગ દોડતો આવે, પતંગ લે મારું પતંગ કેવો દોડતો દોડતો ઓય પડી તું.
તારી તારી ઓય પડી
ઓવે મારે ચગાવવાનું આ તો તારું નહીં પણ મારું છે.
માર તક.
આટલો પોટકો ઉપાડી પછી જાવ છે ઢોરો માટે જવું વાટવા માટે. તો ફટાફટ પેલા કોમ પટાવી દો અને પછી જવું જવું વાટવા.
પાટણ જવાનું.
તમે જુઓ, ફાઇનલી એડા
ફૂટકો ઉપડાયો રાજુ ભાઈ ને.
સો ઉપડાય. સો ગાઈસ, ફાઇનલી તમે જુઓ, હવે એડા અમે ઉપાડી લીધા છે બધાએ કમ્પ્લીટ.
હવે સાર વાટવા જાવું ઢોરણ.
હવે સાર વાટવા જવું છે, ચા પી.
હું તો ઘરે જાઉં, તમે બે જણા વાટજો.
હે, તું આવજે કે
હું ઘરે જઉં હવે. ના, હવે હું નહીં આવતી. હવે મારે બીજું કામ ના હોય, લુગડા ધોવા પડશે, નાવાનું છે.
પાર આવે ફટાફટ. સો ગાઈસ, ચલો જુઓ, પતી ગયું છે ફાઇનલ.
પછી તમે ઘરે જતો આવો ને
હવે જઈએ સીધા ઘરે, આટલો પોટકો ઉપાડી અને ઢોરા માટે સાર લેવા. સો ગાઈસ, તમે જો અહીંયા ફર્સ્ટ ક્લાસ એડા બધા અહીંયા ગોઠવી નાખ્યા છે ઉપાડી ઉપાડી. હવે બે ત્રણ દાડામાં રહે પછી કમ્પ્લીટ એને કદાળીથી આપણે આશા કરી દેવાના એટલે હુકાઈ જાય. ચલો ભાઈ, હવે
આ તો આપણું હોય રાખવાનું.
શું તો આપણું
આ માળ ચાલે જાય ભાઈ.
ઘરે.
તમે તો ઘરે આવશો, ચાર વાગવા છો.
જો મમ્મી, તમે વાટો છો કે હું વાટવા છું?
આપણે હું આવું એક તાર કેટલા આવું વાટવા.
એવું એટલે હડો તાર હવે શું યાદ?
હમ.
જો પગ ના મેલ.
જોઈ હારું તો દેખાય છે
આ આ ધોણા લઈ જતા હોત.
દાંતડું એ પડ્યું. હા,
હું એક દાતરું પડ્યું મમ્મી.
હા તો ખરી. હા, હું તો મૂળા પતી ગયા.
ડુંગળી કેવી હતી?
હે,
ડુંગળી કેવી હતી?
ડુંગળી મસ્ત હતી.
ડુંગળી હશે લહણના ગોઠિયા બેઠા હશે કે નહીં બેઠા હોય? આટલી ડુંગળી છે પણ ઊંઝાના ગંજમાં ભરાઈ પડશે કો. આવાના દડા તમે બેસે આપણે ડુંગળીનું ખેતર જ છે.
એ હવે મેઠા ના લાગે મૂળા યાર. હવે પેલી મોગરી કરવા રાસ ને.
અસલ નહીં મોકલ.
સો ગાઈસ, તમે જુઓ, મમ્મી અને ઉષા બંને સાર લેશે.
અમે એડા ઉપાડ્યા ને એડા ઉપાડીને હવે વાટવા આયા.
તમે નાઇટી બદલાવા જતા કે દાંતડું લેવા જતા?
નાટી બદલાવ્યો તો બદલાઈ ના આવ્યો.
તે તે કલાકથી જ.
સો ગાઈસ, આ મમ્મી એને વાટ્યું છે તો ફટાફટ હું ભેળું કરી નાખું અને પછી
લો, તમે દાંતડું પકડો છો, હું નાખવા જો ઉપડાવ વારું મન થાય.
હવે એ રીત લઈ
તમે જો, ઉષા એક પોટકો ઉપાડી જાય છે અને હું અને મમ્મી બે એક પોટકો વાટા, એટલે અત્યારે ફેશન શાંતિ. દાદડી જોજો.
સો ગાઈસ, અમે ચાર લઈ લીધી. હવે હેડે આઈએ ઘરે. ચાર નાખી દે દીધી પેશન અને હવે ઘરે હેડે આવીએ.
વાટવું.
રોટલા બોટલા તૈયાર છે ને ઘરે?
રોટલા તો ખાવાના જ છે ખાલી જઈ.
સો ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો કે જમવાની હોજે શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે શું બનાવે મમ્મી જમવામાં?
દાળ ભાત, રોટલા, દૂધ.
લો, મને ખંચેરવાની ઓછી હો, એટલે
સો ગાઈઝ, અત્યારે દાળ ભાત બનાવ્યા છે.
હા, ભોય ખચેરે ને મન મન તો ઈ રીસ અડે.
બગડે.
તમે તો હસ હસ પેલું ગયણું આલો ને ગયણું સારું છે.
નવી લાવી છે નવી નવી લાવી છે ને? સો ગાઈઝ, તમે જો સાબડી નવી લાવી છે, બતાવજે મમ્મી કેવી છે.
આ રીજો હશે. પેલું ગયણું લેતા આવજો, બારીક ગયણું રહ્યું.
રોટ રોટલા મૂકવાની સાબડી લાવી છે ગાઈઝ. અત્યારે તાપવાનું પણ ચાલુ છે. કાલ કરતાં ઠંડી ઓછી છે પણ ઠંડી છે. તો ચલો ગાઈઝ, હવે આપણે જમી લઈએ. દાળ ભાત બનાવ્યા છે તો મસ્ત જમી લઈએ, પછી મળીએ આગળ બ્લોગમાં.